પ્રકરણ 8 બળ અને દબાણ. પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના પ્રશ્નોત્તર. પ્રશ્ન 1. એવી પરિસ્થિતિઓના બે ઉદાહરણ આપો કે જેમાં તમે ધક્કો મારીને કે ખેંચીને પદાર્થોની ગતિની અવસ્થા બદલો છો. ઉત્તર. ઉદાહરણ 1, બેટ્સમેન દ્વારા ફટકારાયેલ ક્રિકેટ બોલ. ઉદાહરણ 2, કૂવામાંથી પાણી ભરેલી ડોલ ખેંચવી. પ્રશ્ન 2. એવી પરિસ્થિતિઓના બે ઉદાહરણ આપો કે જેમાં લાગુ પાડેલા બળના કારણે પદાર્થનો આકાર બદલાય છે. ઉત્તર. ઉદાહરણ 1, પ્લેટમાં રાખેલ લોટના કણકને હાથ વડે નીચે તરફ દબાવવાથી માત્ર આકાર બદલાય છે. ઉદાહરણ 2, જ્યારે ફોર્મને હાથ વડે દબાવવામાં આવે છે ત્યારે માત્ર આકાર બદલાય છે. પ્રશ્ન 3. નીચેના વાક્યોમાં ખાલી જગ્યા પૂરો. 1. કૂવામાંથી પાણી ખેંચવા માટે આપણે દોરડા પર ખાલી જગ્યા લગાડવું પડે છે. ઉત્તર, બળ. 2. એક વિદ્યુતભારિત પદાર્થ વિદ્યુતભાર રહિત પદાર્થને પોતાની તરફ ખાલી જગ્યા છે. ઉત્તર, આકર્ષે. 3. સામાન ભરેલી ટ્રોલીને ગતિ કરાવવા માટે આપણે તેને ખાલી જગ્યા પડે. ઉત્તર, ખેંચવી કે ધકેલવી. 4. એક ચુંબકનો ઉત્તર ધ્રુવ બીજા ચુંબકના ઉત્તર ધ્રુવને ખાલી જગ્યા છે. ઉત્તર, અપાકર્ષે. પ્રશ્ન 4. એક તીરંદાજ લક્ષ્ય તરફ નિશાન તાકવા માટે પોતાના ધનુષ્યની પણહને ખેંચે છે, પછી તે બાણ છોડે છે, જે લક્ષ્ય તરફ ગતિ શરૂ કરે છે. આ માહિતીને આધારે નીચેના શબ્દોનો ઉપયોગ કરીને નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. સ્નાયુ, સંપર્ક, બિનસંપર્ક, ગુરુત્વ, ઘર્ષણ, આકાર, આકર્ષણ. 1. ધનુષ્યને ખેંચવા માટે તીરંદાજ બળ લગાડે છે, જેના કારણે તેના ખાલી જગ્યામાં ફેરફાર થાય છે. ઉત્તર, આકાર. 2. ધનુષ્યને ખેંચવા માટે તીરંદાજ વડે લાગુ પાડેલ બળ એ ખાલી જગ્યા બળનું ઉદાહરણ છે. ઉત્તર, સ્નાયુ. 3. બાણની ગતિની અવસ્થા બદલવા માટે જવાબદાર બળનો પ્રકાર એ ખાલી જગ્યા બળનું ઉદાહરણ છે.
ઉત્તર, સંપર્ક. 4. જ્યારે બાણ લક્ષ્ય તરફ ગતિ કરતું હોય ત્યારે તેના પર લાગતા બળો ખાલી જગ્યાને કારણે અને હવાના ખાલી જગ્યાને કારણે હોય છે. ઉત્તર, ગુરુત્વ ઘર્ષણ. પ્રશ્ન 5. નીચેની પરિસ્થિતિઓમાં બળ લગાડનાર તથા જે વસ્તુ પર બળ લાગી રહ્યું હોય તેને ઓળખો. દરેક પરિસ્થિતિમાં જે પ્રકારે બળની અસર દેખાય છે તે પણ બતાવો. 1. રસ કાઢવા માટે લીંબુના ટુકડાઓને આંગળીઓ વડે દબાવવા. 2. ટૂથપેસ્ટની ટ્યુબમાંથી પેસ્ટ કાઢવી. 3. દિવાલમાં જડેલા એક હૂકથી લટકાવેલ સ્પ્રિંગના બીજા છેડે લટકાવેલું વજન. 4. ઊંચો કૂદકો લગાવતી વખતે એક ખેલાડી દ્વારા એક નિશ્ચિત ઊંચાઈનો બાર અવરોધ પાર કરવો. વિવિધ પરિસ્થિતિઓ, બળ લગાડનાર વસ્તુ જેના પર બળ લાગે છે તે, બળની દેખાતી અસર. 1. આંગળીઓ, લીંબુનો ટુકડો, લીંબુના ટુકડાનો આકાર બદલાય છે અને તેમાંથી રસ બહાર નીકળે છે. 2. આંગળીઓ, ટૂથપેસ્ટની ટ્યુબ, ટૂથપેસ્ટ ટ્યુબનો આકાર બદલાય છે અને પેસ્ટ બહાર આવે છે. 3. લટકાવેલું વજન, સ્પ્રિંગ, સ્પ્રિંગની લંબાઈમાં વધારો થાય છે. 4. ખેલાડીના સ્નાયુઓ, જમીન, ખેલાડીની ગતિની અવસ્થા બદલાય છે. પ્રશ્ન 6. એક ઓજાર બનાવતી વખતે કોઈ લુહાર લોખંડના ગરમ ટુકડાને હથોડો મારે છે. હથોડો મારવાને કારણે લાગતું બળ લોખંડના ટુકડાને કઈ રીતે અસર કરે છે? ઉત્તર, લુહાર દ્વારા હથોડો મારવાને કારણે લાગતા બળને, સ્નાયુબળને લીધે લોખંડના ટુકડાનો આકાર બદલાય છે. પ્રશ્ન 7. એક ફૂલાવેલા ફુગ્ગાને સિન્થેટિક કાપડના એક ટુકડા વડે ઘસીને એક દિવાલ પર દબાવવામાં આવ્યો. એવું જોવા મળ્યું કે ફુગ્ગો દિવાલ સાથે ચોંટી જાય છે. દિવાલ અને ફુગ્ગા વચ્ચે થતા આકર્ષણ માટે કયું બળ જવાબદાર હશે? ઉત્તર, સ્થિત વિદ્યુત બળ. પ્રશ્ન 8. તમે તમારા હાથમાં પાણીથી ભરેલી એક પ્લાસ્ટિકની ડોલ જમીનથી ઉપર પકડી રાખેલી છે. ડોલ પર લાગતા બળોના નામ જણાવો. ડોલ પર લાગતા બળોને કારણે તેની ગતિની અવસ્થામાં કેમ ફેરફાર થતો નથી તેની ચર્ચા કરો. ઉત્તર, ડોલ પર લાગતા બળો. 1. સ્નાયુ બળ. 2. ગુરુત્વાકર્ષણ બળ. હવે સ્નાયુબળ ડોલ પર ઉર્ધ્વ દિશામાં લાગે છે અને ગુરુત્વાકર્ષણ બળ અધોદિશામાં લાગે છે. બંનેના મૂલ્યો સમાન છે.
આમ, ડોલ પર લાગતા ઉપરોક્ત બે બળો સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં છે, તેથી તેમનું પરિણામી બળ શૂન્ય છે. તેથી ડોલની ગતિની અવસ્થામાં ફેરફાર થતો નથી. પ્રશ્ન 9. કોઈ ઉપગ્રહને તેની કક્ષામાં તરતો મૂકવા માટે એક રોકેટને ઉપર તરફ પ્રક્ષિપ્ત કરવામાં આવ્યું. પ્રક્ષેપણ સ્થાન, લોન્ચ પેડ પરથી છોડવાના તરત જ બાદ રોકેટ પર લાગતા બે બળોના નામ જણાવો. ઉત્તર: 1. ગુરુત્વાકર્ષણ બળ, જે રોકેટ પર અધોદિશામાં પૃથ્વીના કેન્દ્ર તરફ લાગે છે. 2. હવાનું ઘર્ષણ બળ, જે રોકેટની ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે. પ્રશ્ન 10. જ્યારે પાણીમાં ડુબાડેલી નોઝલવાળા ડ્રોપરના ફૂલેલા ભાગને દબાવવામાં આવે છે ત્યારે ડ્રોપરમાં રહેલી હવા પરપોટા રૂપે બહાર નીકળતી જોવા મળે છે. જ્યારે ફૂલેલા ભાગ પરથી લગાડેલું દબાણ દૂર કરવામાં આવે છે ત્યારે ડ્રોપરમાં પાણી ભરાય છે. ડ્રોપરમાં પાણી ચડવાનું કારણ ખાલી જગ્યા છે. એ. પાણીનું દબાણ, બી. પૃથ્વીનું ગુરુત્વ, સી. રબરના બલ્બનો આકાર, ડી. વાતાવરણનું દબાણ. ઉત્તર: ડી. વાતાવરણનું દબાણ. Digital school Patan. Gandhi sundarlal પ્રાથમિક કન્યા શાળા, મીરા દરવાજા, વિજળ કુવો, પાટણ.